આજનો વીડિયો પ્રોફેશનલ વીડિયો છે. આ વીડિયો એટલે કે એટલું મસ્ત વીડિયો છે ને, જે તમને ગાડીઓ લેવા માટે બેસ્ટ રહેશે અને એટલી મજા પડી જશે ને આજના વિડીયોમાં. ગાડી એટલે કે કેવી કેવી ગાડીઓ આવે છે, જે એક જોવે ને બીજી આમ કહેશે કે આ લઉં કે પેલી લઉં, આ લઉં કે પેલી લઉં, આ લઉં કે પેલી લઉં. વિચારોમાં ખોવાઈ જશો અને વિચારોમાં ખોવાઈને તમે પણ વિચારશો કે ગાડી કઈ લઉં. કેવી કેવી ગાડીઓ છે ભાઈ તમારા જોડે તો, તમે તો લેજેન્ડ છો, તમે તો આવી ગાડીઓ વેચો છો. આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમારા માટે મસ્ત મસ્ત એવી સુંદર સુંદર ગાડીઓ લાવ્યો છું ને, ખરીદવા માટે તો એવી મસ્ત રહેશે ને. પણ યાર એક વાત, લાઈક કરતા નથી, સબસ્ક્રાઈબ કરતા નથી. ટળિંગ લઈને સબસ્ક્રાઈબ કરવાનું, ટળિંગ લઈને લાઈક કરવાની, જેથી નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો. ચાલો હવે ગાડીઓની શરૂઆત કરીએ છીએ. હવે તમને સૌથી પહેલાં બેસ્ટ કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું અલ્ટો. હવે તમે આ અલ્ટો જોઈ શકો છો, 2,85,000માં વેચવાની છે. ભાવ ઊંચા છે પણ ગાડી ક્વોલિટીવાળી છે, આમ નવી નક્કોર. એટલા માટે આ 2017-18 મોડલ, પેટ્રોલ સીએનજી, 2,85,000, અલ્ટો 800 LXI. Condition તમે જોઈ શકો છો, મસ્ત છે. તમારે આ જોઈતી હોય તો આપણે અમદાવાદમાં છે. તમને આ ગાડી બેસ્ટ પડશે. અને હા, કન્ડિશન છે સાચવેલી, લુક છે સાચવેલો, અંદરથી બધી રીતે કંઈ પ્રોબ્લેમ નથી. તમારે આ લેવી હોય તો આવીને ચેક કરીને પસંદ હોય તો ઉપર નીચે ભાવ થવાનો છે એમાં પણ. બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે 3,50,000. 3,50,000માં તમને આ ગાડી કઈ છે ખબર છે? આ હા હા, ઇકો ગાડી. 3,50,000માં ઇકો ગાડી પડે છે. 2017 model, first owner, petrol CNG, અમદાવાદમાં પડી છે. નોર્મલ ભાવ છે, ઉપર નીચે થઈ જશે. આમાં પણ તમને વ્યાજબી ભાવે કરવામાં આવશે. ઓફર આપવામાં આવી છે. હું તમને ઓફર આપું છું, બીજા કોઈ ઓફર નહીં આપે આવી જગ્યાએ. તો આ ઓફરો કોણ આપે છે ખબર છે? આપણે પોતે, આઈ એમ પોતે હું ઓફરો આપવા જ બેહ્યો છું તમને. આટલી વસ્તુ હોય આટલામાં આપી દેવી, આટલી વસ્તુ હોય તમને ફાયદો થાય ને એ જ કરવાનું. જે તમને ફાયદો થશે એ જ મારા માટે બેસ્ટ છે, સમજ્યા ને? તમને જે વસ્તુમાં જે ઇન્ટરેસ્ટ હશે ને, જે ફાયદો થવાનો છે ને, એ વસ્તુ સસ્તા ભાવે અહીં જોવા મળશે. હવે બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ 3,85,000 આનો ભાવ છે. 3,85,000 આની પ્રાઇસ છે. પેટ્રોલ સીએનજી, ફર્સ્ટ ઓનર, 2014 model, Eeco 5 seater, Maruti Suzuki, મસ્ત કન્ડિશન. આ પણ ગાડી જોઈ શકો છો કેવી લાગે છે. આ કેટલો ભાવ? 3,85,000, પેટ્રોલ સીએનજી, 2014, ફર્સ્ટ ઓનર. ઇન્સ્યોરન્સની ડિટેલ એ આપવાનો છું તમને, પણ આ પહેલાં ગાડી જોઈ લો તમને કેવી લાગી. આ ગાડી જોઈને મને બેસ્ટ લાગે છે. ઇન્સ્યોરન્સ આમાં લગભગ ચાલુ હશે. ઇન્સ્યોરન્સ 70,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. એન્જિન બેન્જિન કમ્પ્લીટ છે.
આ ગાડી પણ લેવી હોય તો કહેજો. હવે આના પછી બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું અલ્ટો. આ અલ્ટો જોઈ શકો છો. આ અલ્ટો મારે વેચવાની છે 2,05,000, 2015 મોડલ, બે ઓનર અને પ્યોર પેટ્રોલની, બે ઓનરવાળી, આખી ગાડી ઓરિજિનલ છે, 100% નવી છે. તો આ લેવી હોય તો કોન્ટેક્ટ કરજો. ચાલો બીજી જોઈએ ફટાફટ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ 2,13,000માં વેચવાની છે. 2015, પેટ્રોલ સીએનજી, ઈડર બાજુ જોવા મળશે. હિંમતનગર આમ એડ્રેસ આપેલું છે, પણ ઈડર બાજુ જોવા મળશે તમને આ ગાડી. આ ગાડી ટુ ઓનરવાળી છે, સીએનજી છે. ગાડી કન્ડિશન મસ્ત, સારી, સાચવેલી અને જોરદાર છે. હવે છેલ્લી, હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, 1,65,000, પેટ્રોલ સીએનજી બંને ચાલુ છે, ડીસામાં પડી છે. આ ગાડીની વધારે ડિટેલ નથી આપેલી એટલે હું નથી જણાવતો. લેવી હોય કોઈ પણ ગાડી તો આમાંથી કોઈ પણ ગાડી પસંદ આવી, કોઈ પણ એક પણ ગાડી પસંદ આવી તો લેવા માટે ફોન કરી શકો છો, મેસેજ કરી શકો છો અને હા, કોમેન્ટ પણ કરી શકો છો.